આણંદ જિલ્લાના બોરસદ તાલુકામાં ધોરણ નવમાં અભ્યાસ કરતી હેતવી મહેશ્વરી એક દિવસ માટે તાલુકા પંચાયત પ્રમુખ બનાવવામાં આવી હતી. નાયક ફિલ્મ જેવી ઘટના બની સજીવ. વિશ્વ મહિલા દિન નિમિત્તે મિહિર પટેલ વિચારથી આ પહેલ થઈ હતી, જેમાં અઠ્ઠાણું ટકા લાવનારી હેતવી પસંદ થઈ. હવે હેતવી દ્વારા લેવામાં આવનાર દરેક નિર્ણય સરકારી રેકોર્ડમાં પણ નોંધાશે. શાળાના પ્રિન્સિપાલ સમક્ષ તેમણે આ પ્રસ્તાવ મૂક્યો અને એક નહીં પરંતુ સાત દીકરીઓ પ્રમુખ બનાવવા તૈયાર થઈ. Prime Gujarat News સાથે આણંદ.
શું નામ છે બેટા?
મારું નામ મહેશ્વરી હેતવી લલિતભાઈ છે.
મહેશ્વરી, એક દિવસ માટે તને તાલુકા પંચાયત બોરસદની પ્રમુખ બનાવવામાં આવી છે, કેટલી ખુશી, શું કહીશ?
મને આજે પ્રમુખ બનાવવામાં આવી છે એ પણ વગર ચૂંટાય, એટલે મને બહુ ખુશી થાય છે. આજે હું બધા જે નિર્ણયો લઈશ એ સાકાર એટલે કે અમલમાં આવશે અને મિહિરભાઈ પટેલે મને આજે ચાર્જ આપ્યો છે બોરસદ તાલુકાના પ્રમુખ બનવાનો, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. Thank you.
કયા ધોરણમાં ભણું છું બેટા?
નવ.
અ, કેટલા પર્સન્ટેજ આવ્યા હતા?
અઠ્ઠાણું.
આજે કેવા પ્રકારના નિર્ણયો લઈશ? ખાસ કોઈ નિર્ણય તે નક્કી કર્યો છે?
એટલે કે જે વિદ્યા સ્કૂલમાં હોય, અમુક સ્કૂલમાં કે એકથી આઠ ધોરણ માટે એક જ વર્ગ હોય, તો એમને આપણે દાન ભેગું કરીને બીજા વર્ગો બનાવી શકીએ છીએ. એ નિર્ણય લેવાનું મેં નક્કી કર્યું છે આજે.
મિહિરભાઈ પટેલ.
મિહિરભાઈ, દીકરીને એક દિવસ માટે તમે તાલુકા પંચાયતની પ્રમુખ બનાવી છે. આજે તમે પ્રમુખ છો, પરંતુ એક દિવસ માટે આ દીકરી પ્રમુખ બની છે. શા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે, શું કહેશો?
આઠ માર્ચ જ્યારે આપણે વિશ્વ મહિલા દિવસ ઉજવીએ છીએ, એ વખતે મારી સ્કૂલ એચ જે પરીખ હાઈસ્કૂલ, એમાં પણ મહિલાઓ માટે, દીકરીઓ માટે એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મને બોલાવવામાં આવ્યો હતો. મારું અધ્યક્ષ સ્થાન હતું. તો બધો કાર્યક્રમ મેં જોયો અને પછી મને એક વિચાર આવ્યો કે આપણે એક એવું કરી શકીએ કે આજે વુમન્સ ડે છે, તો કોઈ દીકરીને આપણે એવું બનાવી શકીએ કે એક દિવસનો પ્રમુખ બને. તો આ વિચાર મેં પ્રિન્સિપાલ સમક્ષ મૂક્યો. તો પ્રિન્સિપાલ સાહેબે કહ્યું કે આપણે એક ક્રાઇટેરિયા રાખીએ. તો આપણે પહેલાં દીકરીઓ બેઠી, તેમને પૂછ્યું કે કોને પ્રમુખ બનવું છે. તો એ એમાંથી સાત દીકરીઓ ઊભી થઈ કે મારે પ્રમુખ બનવું છે. તો આપણે ક્રાઇટેરિયા એવો રાખ્યો કે જેના ninety seven ninety eight percent આવશે એને આપણે પ્રમુખ બનાવીશું. તો આ દીકરી આપણી હેતવી જેનું નામ છે, એ દીકરીના નાઇન્ટી સેવન પર્સન્ટ અપ આવ્યા છે, તો એને આપણે એક દિવસનો પ્રમુખ બનાવ્યા છે. જ્યારે રિઝલ્ટ આવ્યું તે વખતે મને જાણ થઈ હતી, પણ આપણે તાલુકા આપણે ગ્રામ પંચાયતની ચૂંટણીઓ આવી ગઈ હતી, તો આચારસંહિતા હતી, એટલે અત્યારે આપણે એનું ગોઠવ્યું.